સુરેન્દ્રનગર જિલ્લામાં આકાંક્ષી બ્લોક કાર્યક્રમ અન્વયે સંપૂર્ણતા અભિયાન સમાપન સમારોહ કાર્યક્રમ આશીર્વાદ વિકલાંગ ગૃહ સાયલા ખાતે યોજાયો હતો. સંપૂર્ણતા અભિયાન અન્વયે ઉત્તમ કામગીરી કરનારા જિલ્લા, તાલુકા, ગ્રામ્ય કક્ષાના અધિકારીઓ, કર્મચારીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા હતા. સુદૃઢ સંકલન અને આયોજન થકી સંપૂર્ણતા અભિયાન અન્વયે મુખ્ય છ લક્ષ્યાંકોમાં સો ટકા સિદ્ધિ પ્રાપ્ત કરી શક્યા છીએ એવું સાંસદ ચંદુભાઈ સિહોરાએ જણાવ્યું હતું. સાયલા તાલુકાને આકાંક્ષી તાલુકાના દાયરામાંથી બહાર કાઢી વિકસિત તાલુકો બનાવવા માટે સહિયારા પ્રયાસો કરવા અનુરોધ કરતા જિલ્લા સમાહર્તા કેસી સંપટે જણાવ્યું હતું. ભારત સરકારના આકાંક્ષી બ્લોક કાર્યક્રમ અન્વયે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં સંપૂર્ણતા અભિયાન સમારંભ સમારોહ કાર્યક્રમ આશીર્વાદ વિકલાંગ ગૃહ પોલીસ સ્ટેશન પાછળ સાયલા ખાતે યોજાયો હતો. Story report by Minaz Malik.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.